દાહોદમાં મતદાન જાગૃતિ રેલી યોજાઈ હતી. દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. GUJARAT સહિત દેશમાં આદર્શ આચારસંહિતાના અમલીકરણ સાથે સ્વીપ પ્રવૃત્તિઓ અંતર્ગત મતદાન જાગૃતિ માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. દાહોદ જિલ્લાના વિવિધ સ્થળોએ લોકોમાં અને વિદ્યાર્થીઓને મતદાન અંગે જાગૃત કરીને લોકશાહીના પર્વમાં સહભાગી બનવા વધુને વધુ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી વ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. તે અંતર્ગત દાહોદમાં યોજાયેલ મતદાન જાગૃતિ રેલીને ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન ગુજ્જર ભારતી દ્વારા સંચાલિત ગુજ્જર ભારતી દાહોદ તથા અનુસૂચિત જાતિ વિકાસ પરિષદ દાહોદના સંયુક્ત ઉપક્રમે એનએસએસ એકમ દ્વારા દાહોદ શહેર વિસ્તારમાં લોકો તેમજ વિદ્યાર્થીઓમાં મતદાન અંગે જાગૃતતા આવે અને તેઓ સુધી અચૂક મતદાન કરવાનો સંદેશો પહોંચાડવા ચૂંટણીને લગતા સૂત્રો તેમજ પોસ્ટર સાથે મતદાન જાગૃતિ રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં ગુજ્જર ભારતી દ્વારા સંચાલિત કોલેજોના મોટાભાગના વિદ્યાર્થીઓ જોડાયા હતા. રેલી દરમિયાન અવશ્ય મતદાન કરીએ એ સૂત્ર સાથે ઉપસ્થિત સહુએ 100% મતદાન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.